એલાયન્સ ક્લબ ઇન્ટરનેશનલે તેના અમદાવાદ ચેપ્ટરની શરૂઆતની જાહેરાત કરી. દેશ સેવા લોકસેવાનો મુખ્ય ઉદ્દેશ્ય. અમદાવાદમાં વસ્ત્રાપુર ખાતે આવેલા અહેમદાબાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે અમદાવાદ શહેરમાં પ્રથમ વખત એલાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા તેમના નવા ચેપ્ટરની શરૂઆત જાહેરાત કરાઈ છે. એલાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ વિશ્વના એકસો એકતાળીસ શહેરોમાં કામ કરી રહ્યું છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય છે સરકાર પાસેથી મદદ મેળવી તથા લોકો પાસેથી તેમજ સ્વૈચ્છિક રીતે સામાજિક અને આર્થિક રીતે લોકસેવા કરવાનો છે.
My name is L I Bhupendra Chawla. I am past international president, Alliance Clubs International, and uh, from Surat. અમે આઠ લોકો સુરતથી ગઈકાલના અહીં આવ્યા છે. આજનો દિવસ અમારા માટે ખૂબ જ ખુશીનો દિવસ છે, કારણ કે આજે આ દેશના વડાપ્રધાન લોક લાડીલા લાડીલા શ્રી નરેન્દ્રભાઈ મોદીનો પણ શપથવિધિ કાર્યક્રમ સાંજે થવાનો છે. પણ આજે અમારા એક ચેપ્ટર એલાયન્સ ક્લબ ઓફ અમદાવાદ સદભાવનાની શપથવિધિ પણ અત્યારે જ ખૂબ જ સક્સેસફુલ રીતે પરિપૂર્ણ થઈ છે. ચાર્ટર પ્રેસિડેન્ટ એલઆઈ ચિરંતનભાઈ દવે અને એમની ટીમનો જોરદાર આજે પદગ્રહણ વિધિ સંપન્ન થયું છે અને એમને લગભગ બત્રીસ જેટલા મેમ્બરો જોડ્યા છે અને લગભગ આ વર્ષમાં છ સો જેટલા મેમ્બરની આ ક્લબ પરિપૂર્ણ કરવાનો એમનો ઈરાદો છે.
યારુ, ક્લિનિકલ સાયકોલોજીસ્ટ. આજે અલાયન્સ ઇન્ટરનેશનલ ક્લબ સદભાવના ક્લબનો અહીંયા ઇન્સ્ટોલેશન સેરેમની હતું અને અમે બધા જ ઓફિસ બેરર અમારા પ્રેસિડેન્ટ ચિરંતન દવે સાથે અમે ઇન્ડક્શન લીધું અને બધા મેમ્બર્સનું ઇન્ડક્શન થયું. આજે આખા વર્ષ દરમિયાન અમે જે સેવાકીય પ્રવૃત્તિઓ કરવાના છે, એમાં અમે સ્લમ એરિયામાં જઈને ત્યાંના બાળકોને એજ્યુકેશન પૂરું પાડીશું. સેવા વુમન માટે અમે મેડિકલ કેમ્પનું આયોજન કરીશું, જેમાં એ લોકો માટે વિવિધ ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ, પેપ સ્મિયર જેવા ટેસ્ટ કરીશું અને એમના માટે ફ્રી મેડિસિન્સ પૂરી પાડીશું. અમે અ, અલગ અલગ વૃદ્ધાશ્રમ, જેમ કે હીરામણી વૃદ્ધાશ્રમ છે, જીવન સંધ્યા વૃદ્ધાશ્રમ છે.